કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી અને રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ રામદાસ આઠવલે આજે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણની મુલાકાતે હતા, જ્યાં તેઓએ આજે એક ચોંકાવનારી માંગ કરી છે, જે મુજબ સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરા નગર હવેલીને અલગ રાજ્યનો દરજ્જો મળે અને ગુજરાતના વલસાડ જિલ્લાનો પણ આ અલગ રાજ્યમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી છે. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા અને રામદાસ આઠવલેએ આ મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ વાત કરી અને આ પ્રદેશની અલગ રાજ્યનો દરજ્જો મળે તેવી માંગ કરશે. આ માંગને લઈ આગામી સમયમાં સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આંદોલન પણ કરશે તેવી જાહેરાત કરી હતી. આ મુદ્દો અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. વધુમાં ઓપરેશન સિંદૂર બાદ દેશનું રાજકારણ પણ ગરમાયું છે. વિરોધ પક્ષ અને રાહુલ ગાંધી પણ આ મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કરે છે અને ઓપરેશન સિંદૂરને લઈ સરકાર સમક્ષ સબૂતો માંગી રહ્યા છે. આ મુદ્દે રામદાસ આઠવલે રાહુલ ગાંધી અને વિરોધ પક્ષોને આડે હાથ લીધા હતા અને જે રીતે ભાજપના અમિત માલવિયાએ ટ્વીટ કરી અને રાહુલ ગાંધીને મીર જાફર અને પાકિસ્તાની ભાષા બોલનારા ગણાવ્યા હતા. આ મુદ્દે પણ રામદાસ આઠવલેએ પ્રતિક્રિયા આપી હતી અને સબૂત માંગવા મુદ્દે રાહુલ ગાંધીની આલોચના કરી હતી અને પાકિસ્તાનને રાહુલ ગાંધીને એવોર્ડ પણ આપવો જોઈએ તેવી ટિપ્પણી કરી હતી. મહત્વપૂર્ણ છે કે આગામી સમયમાં સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલી અને દીવમાં જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ પણ આવી રહી છે. આ ચૂંટણીઓને લઈને પણ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાએ જાહેરાત કરી છે અને આ વખતે ચૂંટણીમાં તેઓ ભાજપ સમક્ષ અલગ ટિકિટોની માંગ કરશે અને જો અલગ સીટો આપવામાં નહીં આવે તો રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં પણ એકલા હાથે ઝંપલાવશે તેવી રજૂઆતો કરી હતી. આમ કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલેએ સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરા નગર હવેલીને અલગ રાજ્યનો દરજ્જો મળે અને તેમાં ગુજરાતના વલસાડ જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવે એવી માંગને લઈ હવે આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની રહ્યો છે.
दीव, दमन और सिलवासा में भी मेरी पार्टी की स्थापना हुई है। पहले से मेरी पार्टी यहाँ काम करती है। तो मतलब मैंने मेरे कार्यकर्ताओं से बातचीत की है। आज मैंने एक मांग किया है कि जिस तरह पांडिचेरी एक बहुत छोटा स्टेट है, लेकिन उस पांडिचेरी को स्टेट का दर्जा दिया है। गोवा है, गोवा भी पहले केंद्र शासित था, लेकिन गोवा को भी राज्य का दर्जा दिया है। सिलवासा, दीव, दमन में भी दो एम पी है, तो इनका पॉपुलेशन साढ़े सात आठ लाख से ज़्यादा है। मेरे पार्टी की मांग यह है कि जिस तरह पांडिचेरी में, गोवा में उनको राज्य का दर्जा दिया है, उसी तरह दीव, दमन और सिलवासा को राज्य का दर्जा देना चाहिए और ये असेंबली बननी चाहिए, ये एक मेरी पार्टी की मांग है। मैं नरेंद्र मोदी जी के साथ में बातचीत करूंगा, अमित शाह साहब से बातचीत करूंगा, लेकिन मेरा सुझाव ये है कि अगर दीव, दमन और सिलवासा के पॉपुलेशन में राज्य बनाना थोड़ा कुछ कठिन होगा तो जो वलसाड़ जिला है, तो वलसाड़ जिला को यहाँ ज्वाइंट करके गुजरात अगर उसके लिए मान्यता देता है तो वलसाड़, वापी वगैरह ये स्टेट में आ जाता है तो और भी स्टेट अच्छा बन सकता है। और अगर वलसाड़ जिला गुजरात देने के लिए तैयार नहीं होगा तो भी ये दीव, दमन और सिलवासा की दादरा नगर हवेली की एक असेंबली बननी चाहिए, एक मेरी पार्टी की तरफ से मांग। लोकल बॉडीज के इलेक्शन जो दीव, दमन, सिलवासा के हैं तो बीजेपी के साथ हम बातचीत करेंगे और उनके तरफ से कुछ सीटें मांगेंगे। अगर अलायंस होता नहीं है, कुछ सीटें नहीं अगर दी जाती है, रिपब्लिकन पार्टी अपने बलबूते पर कुछ सीटों पर चुनाव लड़ेगी, बाकी के सीटों पर बीजेपी का समर्थन करेंगे।
સલવાવ અને બલીઠામાં પચાસથી વધુ ગેરકાયદે ભંગારના ગોડાઉન પર બુલડોઝર ફેરવાયું. વાપી મહાનગરપાલિકાએ આજે સલવાવ અને બલીઠા ગ્રામ્ય વિસ્તારમાં મોટા પાયે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી. રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે ચાલતા પચાસથી વધુ ભંગારના ગોડાઉન અને દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાએ આ અગાઉ રહેણાંક વિસ્તારમાંથી ભંગારના ગોડાઉનો દૂર કરવા માટે નોટિસ આપી હતી. નોટિસનો સમયગાળો પૂર્ણ થતાં પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ કાફલાની હાજરીમાં વાપી મહાનગરપાલિકાની ટીમે બુલડોઝર દ્વારા ગેરકાયદે બાંધકામો તોડી પાડ્યા હતા. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ દળ ઘટના સ્થળે હાજર રાખવામાં આવ્યું હતું. અધિકારીઓની હાજરીમાં બુલડોઝર દ્વારા એક પછી એક અનેક ગોડાઉન ધરાશાયી કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા આ પગલાંની ભારે સરાહના કરવામાં આવી છે. લોકોના જણાવ્યા મુજબ આ ગોડાઉનોએ વિસ્તારને ગંદકી, આગ અને અસુરક્ષાનું કેન્દ્ર બનાવી દીધું છે. મહાનગરપાલિકા અધિકારીઓએ જણાવ્યું કે આવી કામગીરી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને કોઈપણ અવૈધ બંધારણો માટે છૂટ આપવામાં આવશે નહીં. આ કાર્યવાહીથી રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે ચાલતા ભંગારના વેપાર પર અંકુશ આવશે, સાથે સાથે આ વિસ્તારમાં રહેતા લોકોને થતી અગવડતા પણ દૂર થશે.
છેલ્લા બે મહિનાથી આપણી સતત ડ્રાઈવ ચાલી રહી છે. જ્યાં પણ ભંગારના પ્રકારના ગોડાઉન છે, જેની પાસે કોઈ સેફ્ટીના સાધનો નથી, ફાયરની એનઓસી નથી, જીપીસીબીની પરવાનગી નથી, આ બધાને અમે નોટિસ આપી, એને પૂરતી તક આપવામાં આવી કે એની પાસે કોઈ પુરાવા તો રજૂ કરી શકે અને જ્યારે એનો સમય વીતી ગયો પછી એને સ્વેચ્છાએ દૂર કરવા માટે પણ એમને ફાઇનલ નોટિસને આપ્યા હતા.
ડુંગરી ફળિયા વિસ્તારમાં બધા લોકોને રજૂઆત હતી કે સ્વેચ્છાથી દૂર કરવા માંગે છે, એટલે આ લોકોને ત્રેવીસ મે સુધીનો સમય આપ્યો હતો. અને આ જ કડીના ભાગરૂપે બલીઠા અને મોરાઈ વિસ્તારમાં પણ આ પ્રકારના ડેન્જરસ ગોડાઉન્સ હતા. આ બધાને પણ પૂરો પ્રોસેસ ફોલો કરીને ફાઇનલ નોટિસ આપી હતી અને એની સમય મર્યાદા પૂરી જ્યારે થઈ ગઈ ત્યારે આ બધા દબાણોને આજે દૂર કરવામાં આવ્યા છે. બલીઠા બલીઠા વિસ્તારમાં લગભગ પાંત્રીસ ગોડાઉનો છે જેને દૂર કર્યા છે. મોરાઈ વિસ્તારમાં લગભગ બારથી પંદર ગોડાઉન છે જેને દૂર કર્યા છે. આ સાથે આ વિસ્તારમાં થોડા ઓર ગોડાઉન રહી ગયા છે જેમને પણ વહીવટી પ્રોસેસ ચાલુ છે. અમારી ટીમ સતત તેના ઉપર વોચ રાખે છે, એને નોટિસ આપે છે. એના કોઈ પુરાવા જે રજૂ કરી શકે તો એને અમે એક્સેપ્ટ કરી રેગ્યુલર કરાવી રેગ્યુલરાઇઝ કરીએ. નહીં કરી શકે તો આ બધાને રિક્વેસ્ટ છે કે આપણા અર્બન વિસ્તારમાં આ પ્રકારની ડેન્જરસ અને અનસેફ એક્ટિવિટી નહીં કરવી જોઈએ. આ આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકો માટે પણ ડેન્જરસ છે, એની હેલ્થ માટે અને જાન અને માલ માટે પણ ડેન્જરસ છે. અને ખાસ કરીને ગોડાઉનમાં કામ કરવાવાળા લોકોની પણ કન્ડિશન જે અમે જોઈ બહુ ખરાબ છે. એની હેલ્થ માટે પણ અને એની લાઈફને રિસ્ક પણ બહુ રિસ્ક છે. બધાને મારી વિનંતી છે મનપા તરફથી કે અમે કોઈ ફોર્સફુલી એક્ટિવિટી કરવા નથી માંગતા. સ્વેચ્છાએ આ પ્રકારના દબાણો દૂર કરે અને અનસેફ અને ડેન્જરસ એક્ટિવિટી આપણા અર્બન વિસ્તારમાં નહીં થાય, આ બધા કાળજી રાખે. મનપાની ટીમ પણ લિમિટેડ છે, એટલે અમારી કાર્યવાહી દરેક તબક્કાવાર ચાલે છે. શરૂઆત ડુંગરી ફળે થઈ હતી, પછી બલીઠા અને મોરાઈમાં પણ કામ થયું છે. હવે પણ બલીઠાનો અમુક વિસ્તાર બાકી રહ્યું છે જેના ઉપર પણ કામ ચાલશે. વાપી ટાઉનમાં પણ એક બે જગ્યાએ આઈડેન્ટિફાઈ થઈ છે કે જ્યાં અમુક ગોડાઉન્સ છે આ પ્રકારના જે ડેન્જરસ એક્ટિવિટીઝ કરે છે, એમને પણ કાર્યવાહી કરવામાં આવશે. અને જે રીતે આપ કીધું કે ચીરી છરવાડા કે સભા વિસ્તારમાં પણ આવા હોય તો એમને પણ તબક્કાવાર બધાનો બધાની સામે એક્શન લેવામાં આવશે. એટલે આપના મીડિયા થ્રુ બધાને વિનંતી છે કે આપની નોટિસ આવવાનું કે એનો વેઇટ નહીં કરો. અમે પણ એવા પ્રોસેસમાં પડવાની જરૂર નહીં પડે. તમે સ્વૈચ્છિક રીતે આ પ્રકારની ડેન્જરસ એક્ટિવિટીઝ આપના વિસ્તારમાંથી દૂર કરી લો. આજુબાજુના રહેણાંકના વિસ્તારના લોકોને હેલ્થ અને એની લાઈફને કોઈ રિસ્ક નહીં થાય, આ પ્રકારનો આપણો પ્રયત્ન છે.
વાપી નજીક ડુંગરી ફળિયા વિસ્તારમાં ફાયર એનઓસી વગર ચાલતા સાત ગોડાઉનોમાં આગ લાગી. ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીથી કાબૂમાં. વાપીના ડુંગરી ફળિયા નવીનગરીમાં મસ્જિદની પાછળ આવેલા ભંગારના ગોડાઉનમાં આજે અચાનક આગ લાગી હતી. આ ગોડાઉનમાં ગાર્મેન્ટ વેસ્ટ અને પ્લાસ્ટિક વેસ્ટનો ભંગાર સંગ્રહ કરવામાં આવ્યો હતો. આગની જાણ થતાં સ્થાનિક લોકો અને આગેવાનો તાત્કાલિક ગોડાઉન સંચાલકની મદદે દોડી આવ્યા હતા. તેમણે તરત જ વાપી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગ ધીમે ધીમે આજુબાજુના અન્ય ભંગારના ગોડાઉનોમાં પણ ફેલાઈ ગઈ હતી. તપાસમાં બહાર આવ્યું કે આ ગોડાઉનોમાં ફાયર સેફટીના કોઈ સાધનો ન હતા, વળી તેમની પાસે ફાયર એનઓસી પણ ન હતી. આગની ગંભીરતાને જોતા વાપી મહાનગરપાલિકાની ફાયરની ટીમે વાપી જીઆઈડીસી, દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને રાધા માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની ફાયરની ટીમોની મદદ લીધી. ગોડાઉનમાં પ્લાસ્ટિક અને ગાર્મેન્ટ વેસ્ટની હાજરીને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે તમામ ફાયર બ્રિગેડની સંયુક્ત કામગીરીથી આગને કાબૂમાં લેવામાં સફળતા મળી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
પારડીમાં ઘરના આંગણે મૂકેલી ચપ્પલને યુવતી પહેરવા જતાં ઝેરી કોબરા સાપે ડંખ મારતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. પારડીના પરવાસા પટેલ ફળિયામાં રહેતા સરપંચ સુમનભાઈ હીરુભાઈ નાયકાના ઘરે જાહ્નવી નવીનભાઈ નાયકા ઘરના પગથિયા પાસે મૂકેલી ચપ્પલ પહેરવા જતાં જાહ્નવીને પગમાં સાપે ડંખ મારી દીધો હતો. પગથિયા પાસે ખોરાકની શોધમાં બેસેલ કોબરા નાગ, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ ઝેર આવે છે, આ કોબરા નાગ જાહ્નવી નાયકાના પગમાં કરડ્યો હતો. જાહ્નવીએ નાગ કરડતા બૂમાબૂમ કરતા ઘરના વ્યક્તિઓ તાત્કાલિકપણે દોડી આવી તેણીને ધરમપુર ખાતે આવેલ શ્રી સાંઈનાથ હોસ્પિટલના ડોક્ટર ધીરુભાઈ પટેલના હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ વાતની જાણ ઘરના વ્યક્તિઓએ પારડી ટુકવાડાના જીવ પ્રેમી એવા ભાવનાબેન પટેલને માહિતી મળતા તેમણે Wild Life Rescue Trust Navsari, Pardi ઉદવાડાના wild life rescuers જિજ્ઞેશભાઈ નાયકાને ફોન પર જાણ કરતા તેમણે ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયાટને જાણ કરતા રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળ પરવાસા પટેલ ફળિયા પહોંચી બે કલાકની ખૂબ જ અને ભારે મહેનત બાદ ઝેરી નાગને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો અને આ ઝેરી કોબરા સાપને એકાંતવાળા જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. ચોમાસાની ઋતુ શરૂ થવાની તૈયારી થઈ છે ત્યારે તમારા ઘર અથવા આજુબાજુમાં ઝેરી, બિનઝેરી સાપો ખોરાકની શોધમાં આવી પહોંચતા હોય છે, તો તેમનું રેસ્ક્યુ કરવા માટે રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયટનો સંપર્ક કરવા માટે તેમના number seven nine nine zero nine double seven double three six અને eight four six nine three six one five double three પર સંપર્ક કરવો.
ઇન્ડિયન કોબરા નાજા નાજા એટલે કે નાગના નો ડંખ થયો. એ જ્યારે એના ઘરમાં ઓટલાનું પગથિયું નીચે ઉતરતી હતી, નીચે પગથિયા પર પગ મૂક્યો અને નીચે જે ચંપલ હતી એ ચંપલ પહેરતી વખતે ત્યાં આગળ સર્પદંશ થયો અને તરત જ એ લોકોએ કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર ચાલીસ મિનિટમાં અમારી હોસ્પિટલમાં પહોંચી ગયા. કોબરાનું ઝેર એટલું ફાસ્ટ અસર કરે છે કે ચાલીસ મિનિટમાં એને પૂરેપૂરી અસર ન્યુરોટોક્સિક ઇફેક્ટ આવી ગઈ અને બીજી ચા પછી ચાલીસ મિનિટમાં જ પાછી એ રિવર્સ પણ થઈ ગઈ. અત્યારે તો દર્દી એકદમ સારી છે, કોઈ પણ જાતનું જોખમ નથી. પરંતુ આમાં હું એટલો સંદેશો આપવા માગું છું કે જે સિચ્યુએશન બની, જે જે ડંખ સર્પદંશ થયો તે એમના ઘરના ઓટલા પર જે પગથિયાં હતા ત્યાં આગળ થયો અને ત્યાં આગળ લગભગ બે કે ત્રણ જે નાના દેડકા પણ ત્યાં ફરતા હતા. એટલે જે કોબરા આવેલો હતો એ દેડકાના શિકાર માટે આવેલો હતો, પરંતુ એને સંતાવાની જગ્યા હતી. જે પગથિયું અને ઓટલો હતો તેની નીચે ગેપ હતી આખી, એ ગેપમાં એ કોબરા ભરાઈ ગયો હતો. તો મારે સંદેશો એટલો જ આપવાનો કે તમારે, હું ઘણીવાર સંદેશો આપું છું કે તમારા ઘર અથવા તો ઘરની આજુબાજુ જે કોઈ દર હોય ઉંદરના, તે કાચના નાના નાના ટુકડા કરીને અંદર નાખીને દર પૂરી દો, એટલે કે બીજી વાર એમાં ઉંદર ના આવી શકે.
વલસાડના ભાગડાવાડાના ઉનિયા ગામમાં ટીટોડીના ચાર ઈંડા જોવા મળતા આ વર્ષે ચોમાસું સારું જવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે વરસાદની આગાહીની પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીટોડીની એક લોકવાયકા મુજબ ટીટોડી ઈંડા મૂકે છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવે છે. ટીટોડી જળાશયો અને મોટાભાગે જમીન પર જ ફરતું હોય છે. આમ તો કુદરત આગળ કોઈનું કશું ચાલતું નથી, તેમ છતાં વર્ષોથી એવી વાયકાઓ છે કે ટીટોડીના ઈંડા ચાર જોવા મળે તો ચાર મહિનાનું ચોમાસું હોય છે. ત્યારે વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગ્રામ પંચાયત વિસ્તારના ઉનિયા ગામ ખાતે ખુલ્લા મેદાનમાં ટીટોડીના ઈંડા જોવા મળ્યા હતા. ટીટોડીના ચાર જેટલા ઈંડાઓ મળી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે લોકવાર્તા એવી છે કે ટીટોડીના ચાર ઈંડા જોવા મળે તો ચાર મહિના સુધી વરસાદ પડતો હોવાનું કહેવાય છે. આ સાથે ટીટોડીના ઈંડાને લઈને એવી પણ માન્યતા છે કે જો તે ઊંચાઈ પર ઈંડા મૂકે છે તો વરસાદનું પ્રમાણ વ્યાપક રહેવાની શક્યતાઓ વધી જાય છે. જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે છે તો ચોમાસું વહેલું આવે તેવી માન્યતા પણ પ્રચલિત છે. વલસાડ એસઓજી પોલીસે નવસારી જિલ્લાની લિસ્ટેડ મહિલા બુટલેગર ગીતાબેન પટેલને ગણદેવી તાલુકાના મરોલી ગામેથી ઝડપી પાડી છે. આ મહિલા બુટલેગર સગીર બાળકો પાસે વિદેશી દારૂની હેરાફેરી કરાવતી હોવાનું સામે આવ્યું છે. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વોન્ટેડ આરોપીઓને પકડવાની કામગીરી ચાલી રહી હતી. એસઓજીના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં ટીમે જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કેસોની માહિતી એકત્ર કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ગીતાબેન વલસાડ રૂરલ પોલીસ મથકની બે અને કડોદરા પોલીસ મથકની બે ફરિયાદો મળી કુલ ચાર કેસોમાં વોન્ટેડ હતી. દક્ષિણ ગુજરાતના વિવિધ પોલીસ મથકોમાં કુલ સોળ વિદેશી દારૂના કેસોમાં તેમની સંડોવણી જાણવા મળી છે. એસઓજીની ટીમે મળેલી બાતમીના આધારે ગણદેવી તાલુકાના મરોલી ગામેથી આ મહિલા બુટલેગરને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે મહિલાની અટકાયત કરી વધુ તપાસ માટે વલસાડ રૂરલ પોલીસને સોંપી છે.